મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ નવા સંગઠનની જાહેરાત કરી છે. રાષ્ટ્રીય ઓબીસી એસસી એસટી એકતા મંચ નામની સંસ્થા બનાવી છે. નવું સંગઠન બનાવ્યા બાદ ઉમેશ મકવાણાએ સરકાર પર પ્રહાર કર્યા છે. સરકાર ઓબીસી એસસી એસટીના પ્રશ્નો સાંભળતી નથી. સરકારી ભરતીમાં અમારા ઉમેદવારોને અન્યાય થતી હોવાની વાત તેમણે કરી છે. આ સાથે જ બધા જિલ્લામાં અમે પ્રતિનિધિની નિમણૂક કરીશું તેવી પણ વાત કરી. શિક્ષકોની ભરતીમાં જનરલ કરતા અમારું મેરિટ ઓછું હોવાની વાત તેમણે કરી છે. સાથે જ કહ્યું છે કે આ સંગઠન નહીં પરંતુ સામાજિક લેવલે કામ કરશે.
એ અમારા પછાત સમાજમાં વ્યસનનું પ્રમાણ ખૂબ જ પછાત સમાજમાં ચિંતાજનક વધી ગયું છે. વ્યસન મુક્તિના કાર્યક્રમો આપવાના છે. અમારો પછાત સમાજના બાળકો કેવી રીતના શિક્ષિત બને, અમારા પછાત સમાજના બાળકો વધુમાં વધુ કેવી રીતના આઈએએસ બને, આઈપીએસ બને, આના માટેનું આ અમે આજે સંગઠન જાહેર કરીએ છીએ. અને સામાજિક મુદ્દાઓને લઈને આગામી સમયે અમે દરેક જિલ્લામાં અમારો પ્રવાસ રહેવાનો છે. દરેક જિલ્લા દીઠ અમારો એક એક આજે કન્વીનરની અમે નિમણૂક આપવા જઈ રહ્યા છીએ. અને સાથોસાથ આ કોઈ રાજકીય સંગઠન નહીં રહે, સરકારના ધ્યાનમાં આમાં ઘણા બધા મુદ્દાઓ અમે ધ્યાન દોરશું અને જરૂર પડશે જો સરકારશ્રી અમારા સામાજિક મુદ્દાઓ નહીં ધ્યાન આપે, ઓબીસીના મુદ્દાઓ નહીં ધ્યાન આપે, તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે.